અંકલેશ્વર પડેલા વરસાદ એ અનેક માર્ગોનું ધોવાણ કરી નાખ્યું છે. શહેર હોય કે ગ્રામ્ય કે પછી સ્ટેટ હાઈવે અને જૂના હાઈવે પર રોડના ગાબડા જ ગાબડા જોવા મળ્યા હતા. વરસાદે વિરામ લેતા અંતે માર્ગ અને મકાન વિભાગ તેમજ પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા રોડ ઉપરના ગાબડા પુરાવાની શરૂઆત કરી હતી. ખાસ કરીને ઉમા ભવન પાસે ફાટક ઉપર પડેલા ગાબડા, જેને લઈને વાહન ચાલકોને હાડકાં તોડી નાખે તેવા પડેલા ગાબડા તેમજ રોડ ઉપર પડેલા અન્ય ગાબડાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. રવિવારને વરસાદના વિરામ વચ્ચે ઓછી વાહનો અવરજવર તંત્ર દ્વારા ડામર કાર્પેટ સહિત પેચવર્ક સાથે સમારકામ શરૂ કર્યું હતું. જો કે લોકોમાં કરોડો રૂપિયાનો ખર્ચ બનતા રોડ ઉપર પ્રતિ વર્ષ ગાબડા પડવા સાથે પુનઃ તેને પાછળ થતા ખર્ચને લઈ પ્રજા રૂપિયાના વેડફાટ સાથે તંત્ર સામે છૂપો રોષ જોવા મળ્યો હતો.